હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે ઘણી જગ્યાએ નુકસાન થયું છે. વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલે અસરગ્રસ્ત સ્થળની મુલાકાત કરી આશ્વાસન પાઠવ્યું. અધિકારીઓને વહેલી તકે સર્વેની કામગીરી કરવા સૂચના આપી હતી.
કાલે જ અતિ ભારે વરસાદના સાથે, તોફાન સાથે જે વરસાદ આવ્યો તેમાં પૂરા દક્ષિણ ગુજરાતની અંદર તબાહી થઈ છે. એમાં ખાસ કરીને આપણા ડાંગ, વાંસદા, ચીખલી અને આપણો જે વલસાડ કાંઠાનો વિસ્તાર છે તેમાં નાના સુરવાડા, મોટા સુરવાડા, સેગવી એવા અનેક ગામોમાં નુકસાન થયા છે. ત્યારે આજે સવારથી જ આપણા તંત્ર દ્વારા પૂરી સર્વેની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે અને કાલે રાતથી જ હું અમારા ભાજપના સંગઠનના હોદ્દેદારો સાથે સંકલનમાં હતા, ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે પણ સંકલનમાં હતો અને પોતે અહીંયા આવીને નિરીક્ષણ કર્યું છે કે કેટલું નુકસાન થયું છે અને કઈ રીતના હજુ આપણે મદદ પહોંચાડવી જોઈએ એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અમે ઘરે ઘરે વિઝિટ કરી છે. હમણાં પ્રાંત અધિકારી પણ અહીંયા આવે છે અને એમને પણ મેં સૂચના આપી છે કે જેટલા પણ આપણા પરિવારો આ રીતના વરસાદના લીધે જે એમને મુશ્કેલી વેઠવાનો સમય આવ્યો છે તેમને ફૂડ પેકેટ્સ, ખાસ કરીને જે નાના બાળકો છે, વૃદ્ધ છે, એમને કોઈ દવાની જરૂર હોય.